મારી વાહડાની ધર્મ ધરતીની મારી વાઘેણ, તમે ઘડીક ઓટો મારો. ઓભળજે, ઓભળજે, મારી સોનલ ગુણની લાડવાજી દેવી આવો ને બાબા.
આકાશ, બહુ મજા કહું છું અને બહુ સારું કરું લ્યા. બહુ મજા કહું. તમારા જબાને બારે ત્યારે સરસ્વતી રહે ભાઈ કરધણીઓ, ખૂબ મજા કહું બેટા. માતા હોળે કળા એ છે, પણ હાચવજો. જીનો પૈણા ઘરમાં હોય ભરેલો તે ખાજો, પણ કોઈ દાડો વેણ મત ખોજો લ્યા.
એ માં.
તો માતા મળી છે અને જેને ઉગાડી છે એનો ગણ મત ભૂલજો. એ તમારા બારે ને ચારે મજા કરાવશે.
એને રોટલા ઘડવા વાળી
માં, તમારા ચાર
એમને
આવડી મળી.
હાથ, તમારા ચાર હાથ, તમારા ચાર હાથ,
ખૂબ સારું કરજો. શું કહું છું ભાઈ?
ના માં.
સુગતર માના ચાર હાથ.
આજ આવીશું તો પંચાયત કરવા નહીં આવી, હરખના મોડવા આવીશું, હરખના મોડવા આવીશું, પણ રવિવાર મંગળવાર ભરવનારી માતા શું હું.
અરે કે હારા ઓકડાય છોકરો આપણો કે. માં કોક સારું કરીને જા.
પણ કોઈ એવું પડ્યું છે તો હું આ જાહેરમાં નહીં કહું લ્યા.
ગવૈયો એવું કોકા નેના નેનપણમાં બાપ જતો રહ્યો, વખો આયો.
મારો ભળજે ભળજે, માં તમે નોનો હવાની ધર્મ ધરતીનો ટોમો રાજો. ભળજે, નોના નોનપણમાં ભીતરે લોબેણની માતનો માર્ગ ચાલ્યો. મા કાકા કુટુંબ હગું ના હોય, ભાઈ બાવન હગું ના હોય, બાપા બાપા બાપા. બાપુ હાળમાં મોમા ના બોલાવતા હોય ને એ તારા જેવા તેરાનો તેરા ગાવ બાપા. ઓ વિના કયો ઘડો ને જેના મળી ગયા જ્ઞાન થઈ ગયા નહીં, મળી ના વર્તા ન મોમના રહી ગયા બાપા. વાહ વાહ વાહ. હે ભગવાન.
ભાઈ, બધી મજા એટલે મજા જ છે. હું શું કીધું, પંચાયત આજ કરવા નથી આવી, પણ આજ આયુનું પરમણ આલું છું.
ના ના, આશીર્વાદ આશી.
શું કહું છું, આજ આ ઉમ્ર આયુષનું પરમણ આલતી જઉં છું કે ભગવાનથી વધારે કોઈ જગતમાં સ ના, પણ કળજુગમાં દેવ જાચ્યો છે.
નહીં માં.
હા, પણ 16મી સદીનું પૂર્વજ ગોગાનું ઠેકાણું પડશે. જો આ ઠેકાણું પડ્યું ને તારા ઘરમાં, તારા નળીયો 12 મહિના તો નહીં કહેતી, 12 મહિના પૂરા નહીં કહેતી, પણ જો નળિયો હારો કરું તો મોંજે કે હું નોનોનાની શારદા બાપાની ભક્તિની શિગોતર આઈને કરી.
જેવી રીતે તારા બાપાએ મારા આગળ મઢે ઘૂઘરા બોધું છે અને છોડે, એનું પરમણ જ હું હાલવા આવી છું અને કીર્તિભાઈના વાયકે હું આવી છું. પણ 16મી સદીનું ઠેકોણું પાડજો અને પૂર્વજ ગોગાનું ઠેકોણું પાડજો. પછી આ બાયોને બહુ મજા કહું છું. અને ભાઈ, ધંધા પાણી કોઈ ઠેકોણું ચાર દાડા હોય છે અને પછી કોઈ ધંધાનું ઠેકોણું નથી. પણ આ પૂર્વજ ગોગો તમારું ધંધાનું ઠેકોણું પાડશે. અને એક માતા ભૂમિકાની છે. અને કોઈ હોળે ને હાઈટો બધા માણસો રોય છે, બધાને મજા કહેતી જઉં છું. બાળ પાયણું હુર્યું છે એને મજા કહું છું. પણ તને જેને આ મોડવો થપાયો છે ભુવાના પહાડ, એની માતાને પૂછજે અને એનું ઠેકોણું એની વળ કરાવજે. ધંધો આયો શું, કર્યો શું, જતો રહ્યો, પણ ચોક બિપિનને ને અશોકને પકડું છું. આજકાલની વાત નહીં કરતી યાર એ હું. આ બે નોમ આલીને જઉં છું, એ યાદ કરજો. અને આ ઓકડો ઉતરી જાજો અને મોટી મોટી દોણા ધર્માતા કરજો. તમે ભોળા છો પણ દેવ ભોળું નથી હોતું.
નહીં માં, સાચી વાત.
આટલી વળ કરજે અને આ દેવ તમારો હજીવન થઈને અને તમારા ઘેર ટોપો પૂરો પડશે. અને હું તો બે થઈ યાદ કરજો. બોલો દ્વારકાધીશની.